રાજકોટમાં સરકારી અંગ્રેજી હાઈસ્કૂલની માંગ ઉઠી છે. ખાસ કરીને Rajkot શહેરમાં એક પણ સરકારી અંગ્રેજી માધ્યમની હાઈસ્કૂલ ન હોવાથી નાગરિકો દ્વારા અસંતોષની લાગણી વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને 20 લાખની વસ્તી ધરાવતા સૌરાષ્ટ્રના સૌથી મોટા શહેર ધોરણ 9થી 12 માટે સરકારી અંગ્રેજી શાળાની તાત્કાલિક જરૂરિયાત ઊભી થઈ છે. મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ મોંઘી ફીમાં અંગ્રેજી માધ્યમમાં ભણવામાં અસમર્થ હોય છે, તો શહેરમાં માત્ર 4 ગ્રાન્ટેડ અંગ્રેજી શાળાઓ, જ્યારે ખાનગી શાળાઓમાં ફી 80,000થી 1 લાખ સુધી હોય છે. જાગૃત નાગરિક અને વાલીઓ દ્વારા શિક્ષણ વિભાગ, શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી સુધી લેખિત પત્ર લખી અને રજૂઆત કરવામાં આવી છે.
દિનેશભાઈ પરમાર.
જયદીપભાઈ, શું રજૂઆત છે તમારી?
અમારી ખાસ આજના દિવસે એક જ રજૂઆત છે. Rajkot શહેરમાં સરકારી શાળા ધોરણ 9થી 12ની અંગ્રેજી માધ્યમની એક પણ નથી. તો આજના સમયમાં અંગ્રેજીનો જમાનો છે, અંગ્રેજી શિક્ષણનો જમાનો છે, તો આજના સમયમાં કેવી રીતના બાળક આગળ વધશે અંગ્રેજીમાં? સામાન્ય વર્ગના બાળકનું શું થશે? આમાં કેવી રીતના આગળ વધશે ગુજરાત, કેવી રીતના આગળ વધશે ભારત? તો અમારો ખાસ મુદ્દો આ જ છે.
આ સરકારી શાળા એકેય નથી, ગ્રાન્ટેડ શાળાઓની વાત કરો તો એની શું પરિસ્થિતિ છે?
સાહેબ, Rajkot શહેરમાં જોવા જઈએ ને તો Rajkot શહેરમાં અમે ડેટા મેળવેલો છે. Rajkot શહેરમાં ગ્રાન્ટેડ શાળામાં માત્ર ને માત્ર 4 શાળા અત્યારે કાર્યરત છે. હવે 4માંથી એક શાળા તો બંધ થવાના આરે છે અને એક શાળા છે તો ઓનલી ફોર ગર્લ્સની છે. પાછળ વહીથી 2 શાળાની વાત કરીએ તો 2 શાળા જે છે તો એ 2 શાળામાં એડમિશન મેળવવું બાળક માટે ખૂબ જ મુશ્કેલ છે. એમાં સંખ્યા જ એટલી હોય છે કે એમાં એડમિશનનો વારો બીજા બાળકોનો આવતો જ નથી. તો આમાં હવે પ્રશ્ન એ છે તો સામાન્ય વર્ગનો બાળક જે છે તો એ આગળ વધશે કેમ? એક સામાન્ય પરિવારનો માણસ જે કાપડની દુકાનમાં કે XYZની દુકાનમાં કે મજૂરી કરીને ગુજરાન ચલાવતો હોય તો એવા બાળકનું ભવિષ્ય શું છે? આજે સામાન્ય રીતે જુઓ તમે ખાનગી શાળામાં તો ધોરણ 9થી 12 અંગ્રેજી માધ્યમમાં તમારે બાળકને ભણાવવો હોય તો પર યરની ફીસ 80,000થી 90,000 રૂપિયા પર યરની ફીસ હોય છે. તો આ સામાન્ય વર્ગનો બાળક જે છે, માણસ જે છે, એનો બાળકને ભણાવશે કેમ? તો એ ખાસ એક ચિંતાનો અને અગત્યનો વિષય છે. તો એ જ ચિંતાનો વિષય અમને સતાવે છે. તો આવા બાળકનું ભવિષ્ય શું છે? તો આવા બાળકોમાં પણ સીએ, ડોક્ટર, એન્જિનિયર વગેરે જેવી ઊંચી પોસ્ટ ધરાવવાની ક્ષમતા અને આગળ અભ્યાસ કરવાની ક્ષમતા હોય છે. તો આવા બાળકનું ભવિષ્ય શું છે? અમારો આજ ખાસ સવાલ આ જ છે.
આના માટે તમે કઈ રજૂઆત કે કઈ કરી છે?
આ બાબતે અમે રાજકોટના જિલ્લા શિક્ષણાધિકારી કચેરીમાં ઘણી બધી રજૂઆત કરેલી છે, ઘણી બધી લેખિતમાં અરજી આપેલી છે. તે ઉપરાંત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી તેમજ કમિશનર ઓફ સ્કૂલ ગાંધીનગરને અમે લેખિતમાં રજિસ્ટર પોસ્ટ એડીથી ઘણી બધી રજૂઆતો કરેલી છે. આ ઉપરાંત સીએમઓના પોર્ટલ ઉપર પણ અમે વ્યક્તિગત ઘણી બધી રજૂઆતો કરેલી છે.
શું માગણી શું છે તમારી?
અમારી એક જ માગણી છે, વહેલામાં વહેલી તકે રાજકોટમાં 20 લાખથી વધારેની વસ્તી છે, તો વહેલામાં વહેલી તકે રાજકોટને વધારેમાં વધારે પ્રમાણમાં સરકારી ઇંગ્લિશ મીડિયમની ધોરણ 9 થી 12ની શાળા મળે, જેથી કરીને બાળકનું ભવિષ્ય આગળ વધે.
કોર્પોરેશનની એક શાળા શરૂ થઈ છે સરકારી ઇંગ્લિશ મીડિયમની, એના વિશે આપ શું કહેશો?
કોર્પોરેશને શાળા નંબર 100 ભગવતીપરામાં શરૂ કરેલ છે, પણ એમાં એડમિશનની પ્રક્રિયા હજી આજની તારીખ સુધી થયેલ નથી. આ કોર્પોરેશને આ શાળા શરૂ કરેલ છે ભગવતીપરા વિસ્તારમાં, તો એમાં એનું સ્ટ્રક્ચર કમ્પ્લીટ થઈ ગયું છે, પણ હજી એમાં એડમિશનની પ્રક્રિયા શરૂ જ નથી કરી. અને આ શાળા જે છે એ ભગવતીપરામાં શાળા છે, તો રાજકોટનો આખો ક્રાઇટેરિયા વિસ્તાર ખૂબ જ મોટો છે. એક વિસ્તારમાં એક શાળાથી કાંઈ શક્ય ન બને. દરેક વિસ્તારમાંથી બાળક ત્યાં ભણવા જઈ શકે એવું શક્ય નથી, પોસિબલ નથી. તો રાજકોટના દરેક વિસ્તારમાં પોસિબલ હોય એટલી, શક્ય એટલી વધુમાં વધુ પ્રમાણમાં અને ઈઝી થાય, રાજકોટની મધ્યમાં આવી શાળા મળે તો વધારે સારું. અમારી આ નમ્ર એક અરજ છે આપને.
કાકા, શું નામ છે તમારું?
પરસોત્તમ બુધરમલ પમનાણી.
શું કહેશો, 9 થી 12 ની સરકારી શાળાની શું સ્થિતિ છે કે નહીં?
બિલકુલ નથી, બહુ તકલીફ છે બધાને. આમાં કરજ કરીને માણસને નિશાળમાં છોકરાને ભણાવવું પડે છે, કાં નિશાળમાંથી ઉઠાડવું પડે છે. આ પોઝિશન છે રાજકોટ શહેરમાં. આ તકે વહેલામાં વહેલા તકે સ્કૂલ ચાલુ થાય એવી આપણી માંગણી છે. જો આવું થશે તો બધા માટે સારું થશે. સર્વ અભિયાન છે, મારા એકલા માટે નથી, બધા માટે છે. બધાને કામ થવા જોઈએ. નાના માણસોને બહુ ખૂબ જ તકલીફ છે.
આના માટે તમે ક્યાંય માંગણી કરેલી છે, રજૂઆત?
અનેક અનેક ઠેકાણે માંગણી કરેલી છે, લિખિતમાં અરજી કરેલી છે, મુખ્યમંત્રીને બધાને લખેલ છે, પણ આજ સુધી કોઈ જવાબ મળેલ નથી.
ઓકે.
નજીક આવી જાવ.
પછી તમે લઈ લેજો કાકા, પેલા આમનું લે.
એ લોકો
ચોટી જાય હો આજ તો જે થાય. રાજકોટ વાળી કીટ સેવ કરી લેજો.
જયદીપ દિનેશભાઈ પરમાર.
કાલ ગ્રાઉન્ડ કેમ કરો?
આજ બોલો ને દાદા, એ અલગ મુદ્દો થઈ જાય. આ જે શાળા વાળું.